જિલ્લા કક્ષાનો પંદર ઓગસ્ટ સ્વતંત્રતા પર્વનો કાર્યક્રમ હિંમતનગર ખાતે યોજાવાનો છે ત્યારે જિલ્લામાં સ્વતંત્રતા પર્વની પૂર્વે રોશનીના શણગારોથી ઉઠી છે જિલ્લા કલેક્ટર કચેરી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની કચેરી જિલ્લા પંચાયત તાલુકા પંચાયતો જાહેર રસ્તાઓ જાહેર સર્કલ સહિત વિવિધ કચેરીઓને રોશનીથી શણગારવામાં આવી છે આ રોશની થકી સાબરકાંઠા જિલ્લો રાષ્ટ્રપ્રેમમાં દીપી ઉઠ્યો છે